નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત ઉપર પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. કયા કયા વિસ્તારમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાએ જોર પકડ્યું છે અને એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના ઘણા ભાગોમાં મુસળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના જૂનાગઢ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને દરિયાકાંઠે ત્રણ નંબરનું ચેતવણી સંકેત આપવામાં આવ્યું છે. મચ્છીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સ્પષ્ટપણે સૂચના પણ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ખૂબ જ ભારે વરસાદ પડશે. જૂનાગઢ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. રાજ્યમાં એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે આ ભારે વરસાદની પરિસ્થિતિ ઊભી થઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મચ્છીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના સમગ્ર જિલ્લામાં મેઘરાજા મુસળધાર વરસાદ વરસાવશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદ ચાલુ રહેશે. આ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ શકે છે અને નદીઓમાં પણ પૂર આવી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.